જય ગિરનારી.
તમારે જીવતા સ્વર્ગ જોવું તો જુનાગઢ આવવું પડે, જુનાગઢ આવવું પડે. બરફ જામી ગયો, બરફ. તો મહાદેવ હર મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે તમારું એક નવા બ્લોગની અંદર. તો ગાઈસ, અત્યારે વાગ્યા છે સવારના કેટલા વાગ્યા? 5 વાગી જશે ને આપણે ચડવાનું છે ડુંગરા ઉપર. હવે હું તો 2-3 વાર ચડી ગયો છું, પણ આજે આ કંઈ વિચાર નથી આપણે ઉપર હાવ ચડવાનો. અડધે સુધી આ બધા તુષારભાઈ કે હાલો, તો હવે અડધે સુધી ચડવાનો વિચાર છે, અડધે સુધી ચડીને આવશું એમ. તોય છતાં જોઈએ આપણે હવે બધાની ઈચ્છા હશે તો કદાચ ચડીશું, બાકી તો આપણે અડધે સુધી જવાનું છે. ને ઓલા બધા નીકળી ગયા ને અમે એટલા બાકી રહી ગયા છે હવે અડધે સુધી ચડવા વાળા. ને જે ઉપર સુધી ચડવા હતા ને એ બધા નીકળી ગયા છે. એટલે અમે હવે ધીમે ધીમે જઈ અને તમે મળીએ ડુંગરે જઈને. રોકીના નખરા શું કરશે મારા ભાઈ?
કપડા બદલાઈ નાખ્યા તારા ભાઈ તો.
જેમ રોકી કૃષ્ણ ભગવાન વાળા કપડા બદલાઈ નાખે છે. જેલ નાખે રોકી અત્યારે.
હા,
તમે જેલ નાખો કે ગમે નાખો, આગળ છે ને ઉપર ચડો તો એટલે ગરમી થાય છે ને, એટલે તમારું જેલ બધું એમનું રહેવાનું. ચાલ મારો ભાઈ, તો અમારે ઇકોના ડ્રાઈવર નથી આવતા, એ નથી આવતા કે એને 3-4 દિન ઉજાગરો છે, એટલે અમે બધા જાય છે. ચડી જાય, હાલો બધા ચડાઈ જાય બધાને કે ચડાઈ જાય છે. આપણે એમ હિંમત નથી હારવાની મિત્રો, જેટલા ચડાય એટલે બાકી ચડી જવાનું થાય છે. આજે અવડો મોટો અન્યાય, એકલા એકલા
હાથે હાથ.
એકલા એકલા ચા પીવા માંડ્યા છે અમારા ભાઈ, એકલા એકલા ચા પીવા માંડ્યા છે. કાંઈ વાંધો નહીં, ફોર વ્હીલ ચાવી ગમે ત્યારે લઈને જવા થાય. બધા ચા પીવા માંડ્યા છે મોર્નિંગ મોર્નિંગમાં ચા. ગાઈસ, મોર્નિંગ મોર્નિંગમાં ચા પીવા આવી જાઓ બધા. તમે કોઈ ચા પીતા તો આવી જાઓ. બહુ વધારે સામે ચા પી લઈએ સવાર સવારમાં. ગાઈસ, નીકળી ગયા છીએ હવે અમે બધા જવા માટે.
હેલો મિત્રો,
ગાંડી હસ્તી. અને હવે જઈએ આગળ અને પછી હવે ડુંગરે ચડીએ અને પછી હવે થોડુંક મજવારું થાય, પછી મજા આવે.
ગાંધી બોર્ડ. જસુભાઈ ના પડતા હતા પણ પાછા મનાઈ લીધા છે, અડધે સુધી આવે છે.
આ બધા કીધું ને એટલે આવી ગયા. હવે જઈ ધીમે ધીમે.
જસુભાઈ આવી જશે.
તો ગાઈસ, અહીંયા એન્ટ્રી ગેટમાં તમને પ્લાસ્ટિક લાવવાની મનાઈ છે, તો અહીંયા કોઈ પ્લાસ્ટિક લઈને ન આવતા. તો અહીં લાવશો ને તો અહીંયા કાઢી નાખશે. એટલે કોઈ પણ વસ્તુ પ્લાસ્ટિકનું અંદર જે પ્રાણીને નુકસાન થાય ને એ પ્લાસ્ટિક લાવવાની મનાઈ છે, તો કોઈ લઈને નહીં આવતા. ખાસ અમારા બધા લાવ્યા હતા એને બધાને મેં કહી દીધું છે. રોકી, વન્સ મોર.
જય ગિરનારી.
જય ગિરનારી. તો ગાઈસ, રોકીભાઈએ શરૂ કરી દીધું છે.
મોતીભાઈ ને ભવાઈ
જે બોલવું એ કેમેરામાં બોલો.
જે બોલવું એ કેમેરામાં બોલો.
કહેતા હતા જાવું જાવું, ફાઇનલી પૂગી ગયા છે અમે.
તો ફાઇનલી આવી ગયા છીએ આજે. તો આ તો અમારે ઘણા સમય આવવાનો પ્લાન હતો, તો ક્યારે પ્લાન નતો થતો, આખરે ફાઇનલી પ્લાન થઈ ગયો છે. અમારા અશ્વિન ને રોકીની તો અલગ જ મોજ છે અહીંયા તો. અત્યારે તો વાંધો નહીં મારો ભાઈ, હવે આગળ જાઓ પછી તમને ખબર પડે કેવાક તમે થાકો છો કેવાક નહીં થાકે, પછી ખબર પડે.
આપણે જવું છે, તરત મારવું છે.
હા એમ. જય જય ગિરનારી. તો ગાઈસ, અત્યારે છે અંધારું. આ તમારી ફ્લેશ લાઇટ છે ને એટલે તમને અજવાળું દેખાય, બાકી તો બહુ અંધારું છે, એમ કોઈને પગથિયા નથી દેખાતા. અત્યારે વાગ્યા છે 5:30 અને અમે ચડવાની શરૂઆત કરી દીધી છે. આપણે પાછા કેટલા વાગે આવી જશું?
12 વાગ્યા, 11, 12 વાગ્યા.
12 વાગે. 12 વાગ્યાનું કે છે આવડા લોકો, પણ આપણે 8 વાગે પાછા આવી જવાનું છે.
એમ નો હાલે, આપણે શરત લાગેલી છે.
સહી વાત છે. જોઈએ હવે મારો ભાઈ, આપણો કઈ વિચાર છે ને મારો ભાઈ, હું તો 2-3 વાર સડી ગયો છું.
અડધો ડુંગર ચડાય નહીં.
ગાઈસ, પેલા બધા અત્યારમાં બધાના મોઢા જોઈ લો તમે. હવે હું તમને અડધી કલાક પછી બધાના મોઢા દેખાડું. આ બધાના મોઢા અત્યારે કેવા લાગે?
બહુ રૂપાળા
રૂપાળા લાગે ને? ઘડી ખમો તમે ખાલી, આગળ બધાના મોઢા કેવા લાગે ને જો તમે ખાલી ઘડી ખમો.
મહેશભાઈ,
રોકી આ બધું જો મારા ભાઈ, આનું મોઢું ખાસ મિત્રો જોઈ લો અને બે ના મોઢા જોઈ લો તમે હમણાં.
ઉતરી ગયેલું મારું તો ઉતરી ગયેલું જ છે.
હવે હું તમને છે ને ઘડી થોડાક આગળ ચડીને અડધો પૂગીને પછી તમને દેખાડ. ક્યાં છો?
આંગણાવદર. આંગણાવદર.
હું વાત કરો છો? તો આ બધાના
મને પૂછતો બહુ મજા આવે,
બહુ મજા આવે.
બહુ અત્યારે.
તો આ બધા મોઢા કેમ પલ્લી ગયા એવું લાગે છે મને?
તમારું મોઢું હું કોરું છે?
મારો ભાઈ આ કઈ નાની માના ખેલ થોડા.
જોવો છે તમને દેખાડો છે તો જોવો જોવો.
મોઢું જોયું તો ઓલા ભાઈ એમ કે એકચ્યુઅલી આમાં શું છે, આ મોઢું જોયું હતું.
જે મારે ભાઈ પાછો હેલાવે છે.
એક ભાઈ અમારા પાછળ વાહે રહી ગયા છે, તો હવે એનું મોઢું જોઈ હવે એની કેટલી ગરમી થઈ હવે.
આવે છે.
જયંતિભાઈ, જયંતિભાઈ ની હાલત, જયંતિભાઈ પલ્લી ગયા આખા.
પાણી પાણી દેજો ભાઈ.
વરસાદના નહીં નહીં
મને એમ કે હું એક જ પલ્લી ગયો, પણ નહીં, આ બધા પલ્લી ગયા. અંબેમાં કેટલા આગા છે હવે?
હજી તો ઘણા આખા છે.
તો ભાઈ હું જાઉં છું પાછો. મેં આવડાને બધાને કીધું તો હું નથી આવતો એમ, હું ડુંગરો નથી ચડવાનો એમ.
આપણે કીધું હતું.
અમે બધાએ કીધું તો અમે કે અમે નથી ચડવાના, બધાનું માન રાખીને જ આવ્યા છીએ.
અંબેમાં સુધી તો આવવું પડશે ને મારે.
ખાસ તો રોકીભાઈ નું માન રાખીને.
મને બહુ ગમ્યું, મને બહુ ગમ્યું.
ગમ્યું ને? સારું કર્યું લ્યો, પણ મને ન ગમ્યું એનું હું મારો ભાઈ?
એ હવે તમે તમારું જોવો.
હાલ્યો જોઈ લઈ બીજું હું ને. તો ગાઈસ, પછી 2 હજાર પગથિયા ચાલ્યા. અમારા બેની હાલત, બેની એનર્જી ડાઉન થઈ ગઈ છે હાવ. હા, બોલા નહીં તો હવે કેમ ખબર બધા આવે છે એને જોઈ.
તો પાસે છે.
મારા ભાઈ રોકીની હાલત મિત્રો કેમ પેલા જેવી અમે એનર્જી નથી હવે.
આમ આપણો છે ને પેલા ટાટમાં સવારમાં પગ્યા ભેં દવા
હવે પછી ઉપર જઈને આવે ને થોડીક બસ થોડીક હાસીને રખાય ને.
રોકીની એનર્જી હાવ ડાઉન થઈ ગઈ છે મિત્રો.
ધારી
તો ગાઈસ, અમારે એક મેમ્બર ખડી ગયો. આપણે તો હવે જેટલો ત્યાં સુધી ખેંચી લેવાનું થાય છે, કદાચ ને ભલે હાવ ચાર પગે જવું પડે, બાકી ખેંચી લેવાનું છે એટલું ક્યાં એટલું.
બનશે બનશે ત્યાં લગી કોશિશ કરવાની જ છે. મારે ગાડી હોય તો નાખવાની છે.
તો ગાઈસ, તમને આમાં લેકીના મોઢા લાગે છે જરા ચીડાધારી કે? હવે બોલો તો જય ગિરનારી.
જય ગિરનારી.
પેલા જેવું નહીં લાગતું.
કૃપાલ ને બોલાવો. જય ગિરનારી બોલો.
ગાઈસ, કોમેન્ટમાં કહેજો આની લાગે છે કે એનર્જી એવું લાગે છે કે પેલા જેવું હોય એમ?
એ ભાઈ તો કઈ ફકર ગિરનારી.
કોણ કે છે?
આ કૃપાલ
થાકી ગયા એવું લાગે છે મને.
હા હા,
અમારો એક મેમ્બર તો ઠામુકો થાકી ગયો, હાવ ખડી ગયો છે એ ઠામુકો. ગાઈસ, સાની વાત અમે પાછો થઈને આગળ બે ગયા બે, હવે બે આગળ.
અમે એના પાછળ
હું વાત છે પેલા જે એનર્જી છે નહીં મારા ભાઈ હવે. તો ગાઈસ, અમે નીકળ્યા હતા કેટલા, 5:30 નીકળ્યા હતા ને અત્યારે 2503 હજાર ચડી ગયા દોઢ કલાકમાં.
વાગ્યા હાથ
પહેલી વાર છે તોય, પહેલી વાર છે ને તોય દોઢ કલાકમાં 2500 ચડી ગયા.
1.5 કલાકમાં
એટલે હજી આપણે કેટલી વાર લાગશે?
એ 2 કે 3 કલાક જેવું.
3 કલાક વી જાય. ડુંગરો
ગાઈસ, નજારો તમે ધુમ્મસ છો,
મસ્ત.
તમને કાંઈ ન બતાવે ને એમાં.
ગાઈસ, નજારો. હા, આવી મોજ જોવી ને તો તમારે ગિરનાર જ આવવું પડે, બાકી તમને આવી મોજ ક્યાંય ન ભેગી થાય. હું છે જેઠા,
બીજું કેદારનાથ
ધરતીનું સ્વર્ગ એટલે કેદારનાથ. કેદારનાથ નહીં એલા, જુનાગઢ.
એટલે એમ કેદારનાથ
સોરી યાર, જુનાગઢ નહીં, હા કેદારનાથ નહીં, જુનાગઢ.
એ ફિલિંગ આવે ને
ક્યાં યાર, ક્યાં જશે લોગ રહેતે. મળી ગઈ છે પછી અમારા ગામની હસ્તી બધી.
જુનાગઢ આવો, જુનાગઢ આવો, જન્નત જોઈ તો જુનાગઢ આવો.
જન્નત જોઈ તો જુનાગઢ આવો મારા ભાઈ. આવી છો અમારે એક ફેર આવો ખાલી, કેમ?
આવો એક વાર અનુભવ લેવો પડે.
હા યાર,
જય ગિરનારી,
જય.
મહાદેવ.
મહાદેવ મહાદેવ.
આવો આવો જુનાગઢ આવો, જન્નત જોવી તો આવો તમે.
જન્નત નહીં મારો ભાઈ, અહીંયા બધાના પાપ દેખાય, જન્નત નો
આપણું કાઠિયાવાડ એટલે ઘરાણું એટલે જુનાગઢ.
હા ભાઈ હા,
તમારે જીવતા સ્વર્ગ જોવું તો જુનાગઢ આવવું પડે, જુનાગઢ આવવું પડે.
હા ભાઈ હા. કેમ લાગ્યું જયંતિભાઈ તમને? બહુ મજા મજા તમને?
બહુ મજા, અતિ આનંદ આવી ગયો યાર.
હા એમ.
આવું તો કાલે નતું પાછું.
હા એમ.
આ તો હીરા ગણતા હતા.
આવું કાલે ક્યારે હોય?
કાલે હીરા કહેતા હતા ને આજે વહી આવ્યા.
જય ગિરનારી.
તો મિત્રો, વરસાદ થઈ ગયો છે શરૂ, એટલે વાળ બાળ યાર થોડુંક બધાને એવા છે. પછી એક તો ગરમી અને એમાં પાછો વરસાદ શરૂ થઈ ગયો, એટલે થોડુંક
નજારો એટલે કાંઈ ન ઘટે મિત્રો.
એક નંબર યાર નજારો.
બીજા કાંઈ ન થતો કાંઈ નહીં, પણ એકવાર જુનાગઢ તો આવશે જ તે.
જુનાગઢ એક વાર ખાલી આવજો યાર.
તમારે જીવતા સ્વર્ગ જોવો તો જુનાગઢ એક ફેરી આવો તમે.
હા ભાઈ હા,
હા, આનંદ કરો તો જુનાગઢ એક ફેરી આવો.
વાદળાની વસારી. હા વાદળા જો મિત્રો, વાદળા છે.
વાદળા છે જો, આ જન્નત જોઈને તો જુનાગઢમાં આવતો રહેવાનું તમારે.
હા વાદળ છે.
હા, વાદળ છે આવડા.
ગાઈસ ચેક કરો પાણી. ઓ my God,
પાણી હેઠે જાય પણ બાટલો પીવાનું અત્યારે પાણી નથી. બોલો, અત્યારે પીવાનું પાણી ગોત્યું હેઠે પાણી જોયું.
આ પીવું પડે પાણી.
Traffic jam નીચે છે ને આગળ ટ્રાફિક જામ.
વરસાદ
તમે આવો તમે તો લાઈનમાં ચાલજો બધા.
ઓ my God. એક કુંડ છે, અહીંયા મહાદેવ છે. મહાદેવ.
પ્રસાદ લઈ લીધે છે અહીંયા. ગયા હતા ભાઈ?
હું મારા મામાનો છોકરો મળી ગયો ને રામ રામ મળવા રહેતો, એક હાંધુ ના આવ્યા છે મારી વાટે બેઠા.
એવું છે, બહુ મોડા થઈ ગયા તમારે.
એને વાટે જ રહેવું પડે ને.
હા એમ. તો ફાઇનલી મહેશભાઈ આવી ગયા છે.
બહુ મજા આવે હો ભાઈ, નાવાની બહુ મજા આવે.
આ ચેક કરો ખાલી
વાદળ છે.
ગાઈસ, તમે ખાલી આ ચેક કરો બધું. જો ક્યાં વે ગયા તા એલા? હું તમને ક્યાં વે ગયા તો એલા?
અહીંયા બેઠા હતા તારી વાટે બેઠા હતા.
તને હું ગોતો તમારો ભાઈ.
આ અમારા ગામની હસ્તી ફાઇનલી પહોંચી ગયા છો.
ઓહો ઓહો, ઓગી જા.
અંબાજે પગી ગયો.
ઓ my God, बादल नहीं है मेरे भाई, ये क्या है? ચેક કરો મિત્રો, કોમેન્ટમાં કહેજો ગુજરાતી વ્લોગ છે. હું છે વાજરા.
તમને જુનાગઢ લાવીને કેવું લાગ્યું આમ?
અરે બહુ મજા આવી ગઈ યાર. કેવો નજારો, નજારો, આ નજારો જોવા માટે તો અહીંયા આવ્યા છીએ.
આનંદ આવ્યો કે? આનંદ આવ્યો કે? એવું જ છે. અમે
નજારો તમારે જોવો હોય તો અહીંયા જવું પડે મારા ભાઈ.
આ નજારો જોવા માટે ખાલી તમારે ફક્ત ને ફક્ત ગિરનારે જ આવવું પડે છે.
એટલે જ અમે ગિરનાર આવ્યા છીએ. વાહ મારો ભાઈ. હા
ગાઈસ, હું તમને એક ચીજ દેખાડું. આમ જો અમારા બધાને સિરીઝમાં જોવા, બરફ જામી ગયો બરફ.
વાદળ છે.
જો અશ્વિન ને જો, અશ્વિનના ફેસ ઉપર ના બધા જોવો તમે, બરફ જામી ગયો છે બધાને. મારે જામી ગયો કેલા?
હા, તારે બધું જામી ગયેલું છે.
મારે તો જામી ગયો. ચેક કિયા છે યાર.
ચેક કિયા જાય નહીં, ચેક કિયા જાય, જો દેખ લો, જોરદાર છે. પણ આ રોકીભાઈ ને કઈ થયું? જો
એ દ્વારકાનો
રોકી, તારે કેમ કાંઈ નથી? એ કે હવા કરતો છે બધાને છે મારો ભાઈ, તારે એકને જ નહીં,
કાનુડાને લઈને આવે. તું કાનુડાને લઈને આવે.
આ ભાઈને છે.
જે પૂરું થઈ જાય છે.
ના મારા ભાઈ, પૂરું થવાની ક્યાં વાત કરે છે? ગાઈસ, પેલા ચડવાનો પગથિયા આવ્યા, હવે ઉતરવાના આવ્યા. મને જ ખબર છે, આવડે નથી ખબર. તુષારભાઈ ને વર્તી ફેરી પાછા ચડવાના.
વર્તી પેલા કેમ થશે આ?
આમ જો એટલે ગોર આમ કુંડાળું મારીને આમ જવાનું છે અને પછી ચડવાનું હોય. હા,
આમ તો પાછો વળી ગયો તો સારું હતું.
ક્યાંથી હવે ભાઈ?
અંબાજી.
હું ને થોડા કાંટો હું હવે એટલે સુધી આવ્યો તો હવે એટલે સુધી થોડુંક થાકી જા કે કોણ કોણ થાકી? તમે થાકી જા?
આ ભાઈ થાકી ગયા ફાઇનલ.
અમારા ભાઈ એક થાકી ગયા છે, એક તુષારભાઈ, એક રોકી.
આ ભાઈ થાકી.
તમે થાકી જાવ લાગે તમે.
કઈ બાટલા કોણ થાકી જાય તો આવું મોટું હોય વાતો કરો તમે.
હું સાચું કહું, હું થાકી ગયો.
નીચે નીચે ઉતરી પછી ખબર પડે.
હજી કેટલા બગીચા આટલા છે ખાલી?
હવે જાજો
આટલા એટલે હજી 200 ની આજુબાજુ છે ને, એટલા થશે જ.
ના ના એટલા બધા નહીં નહીં.
ગાઈસ, ગુડ ન્યૂઝ, 60 70 જ છે, 60 70 બગીચા છે. હવે મારો ભાઈ મુજાતો નહીં કઈ.
હવે રોકીને મહેશભાઈ ક્યાં છે?
એ બે બાકી છે ને.
હા.
કઈ
એ પલને પણ એ પૂગી ગયો તો
કૃપાલ, તમારો શર્ટ
એને જેવો સેમ શર્ટ.
ટ્રિપલ અહીંયા ચીરાભાઈ બે, એ તમે બે જણા નો આવ્યો ને ખાલી
તમારો ને પછી મંગાવતા નહીં.
મને આમ ધ્યાન વી ગયું, મને ઈ શું કે હું સરપ્રાઈઝ ના આપી
તમે બે જ રહી ગયા ખાલી. બાકી અમે તો ચડી ગયા.
આ ભાઈએ કીધું ગિફ્ટ વાળા છે શર્ટ એમ, બહુ તમારી
એ બે જ રહી ગયા ખાલી,
મને એમ શું કે એને સરપ્રાઈઝ નથી આપી દીધી ને, આપણે પેલા ચડી
ધ્યાન રાખે છે. ઓ my God.
એ બે જ રહી ગયા ખાલી.
આવ રોકી,
થાકી ગયો?
પણ ધીમે ધીમે મારની લખણ ખોટા. હવે 60 70 છે, 70.
70 પગથિયે રહ્યા હોય 60.
મહેશભાઈ 70 પગી જશે હવે.
ઠીક છે, 140 તો લડી લેવાનું થાય છે.
70 થાકી ગયા કે?
નહીં, શક્તિ આવી જાય તો પાણી પી મજા મજા આવી જાય.
હું વાત છે મારો ભાઈ. વાહ, આ થાકી જો હાવ.
અરે કોઈ કીધું
હું કહું તો બોલી જય ગિરનારી,
આને મશીન ઉપર ધક ધક.
અવાજ નો આવ્યો.
એટલું ન હોય.
એ ગિરનારી
હવે રેડી, હવે રેડી જો. હાલો મારો ભાઈ, લડી લેવાનું છે. હાલો બધે દીખ રહે. ફાઇનલી ભોગી ગયા.
ઉગા નથી જાગું છે.
ભલે ભલે થાકી ગયા પણ ભોગી ગયા. બધાના મોઢા તો યાર કેવા, બધાને થાકી ગયા.
લાવ રે જાવ મારે.
હા, પણ હવે કેટલા રહ્યા છે? 50 60 રહે છે, વધારે છે પણ હવે જુઓ છો યાર તમે તો અહીંયા છે મંદિર. હાલો અહીંયા જઈને મળીએ. તો ગાઈસ, અમે લોકો દર્શન કરીને આવી ગયા છીએ, હું તુષાર અને અમારે હસ્તી બધી બાકી છે હજી પાછળ, એ બધા આવે છે. અમે જો બેઠા અહીંયા બે આવીને એ લોકો દર્શન કરીને આવે છે ને એને શૂઝ પહેરવાના હતા. અમે શૂઝ કરીને આવી ગયા છીએ નીચે. હવે પાછું નીચે જવાનું છે. આ બધું ઉતરીને જેટલું સીડા ને 10,000 10,000 પાછા ઉતરવાના છે હવે. વિશાલભાઈ 10,000 પાછા ઉતરવાના છે હવે, વાંધો નહીં ને?
ઉતરી જશે.
હવે ચડી ગયા તો ઉતરી જાવ, બીજું હું ફાઇનલ કા એમ. હાલો એ બધા આવે પછી મળાવું. કેમ વાર લાગી એટલે બધી?
વાર વારમાં એવું તમે શૂઝ પહેરતા હતા ઉપર, માથે કોઈ માથે બહુ ટ્રાફિક હતી એટલા માટે નીચે લઈને ગયા.
પ્યોર તો અમે પહેરતા હતા પણ અમારે તો એટલી બધી વાર ન લાગી. એ વાત સાચી, તમારી ટ્રાફિક હતી જયંતિ પછી બહુ પાછળ લાગે.
એ પાછા સેલ્ફી પાડતા હતા, એ સેલ્ફી વાળા લેતા હતા.
મહેશભાઈ એવું છે? હા, તમારો વ્યૂ હજી રોકી નહીં તો હજી આવ્યા નથી.
ના ના, રોકી ભાઈ નીચે એ ગયા પેલા
તો હું ને કૃપાલ આવેલા, હું ને તુષાલ બધાની પેલા આવ્યા અહીંયા. હું બધા પેલા આવ્યો, પછી તુષાલ આવ્યો અને પછી તમે બધા આવ્યા.
સેલ્ફી પાડવા ગયા છે કે ફોટો પાડવા.
હા હો ભાઈ, જેની આપણે વાટ જોતા હતા એ વરસાદ થઈ ગયો છે શરૂ. હવે બધાને પલ્લીને જવાનું છે.
કાંઈ મોજ આવે કઈ ઘટે નહીં, કાંઈ મોજ આવે ઘટે નહીં.
હે નું કરે ને એમ છે ત્યારે. જો થઈ ગયો છે વરસાદ શરૂ. હવે પલ્લીને જશું ઘરે. એની એમ તો અમે કપડાને જોડ લેવા કે બધા
હાય ગાઈસ,
વરસાદ આવજે, વરસાદની વાત જોતા છે ને
વાહ, વરસાદની વાત જોતા હા, બરાબર. વરસાદ આવી જાય તો સારું, કારણ કે ચડવા ઉતરવાની મજા આવે.
એમ.
હવે
હવે મજા આવશે ને. હવે ઉતારવામાં ધ્યાન રાખવું પડશે ને, શહર થઈ જશે એટલે ઘાયા ઘા નીચે ઉતરી જશે. તો ગાઈસ, અમે લોકો નીચે ઉતરી ગયા છીએ. હવે રહ્યા છે કેટલા? 2000 પગીચા જેવું રહ્યું છે નહીં? 2000 પગીચા જેવું રહ્યું. લોકેશન 2000 પગથિયા જેવું રહ્યું છે અને હવે જવાનું છે આપણે આડબડ જટાશંકરે.
નવો રસ્તો જોયો, નવો રસ્તો કાઢ્યો છે.
નવો રસ્તો આડો વાયર અડી જાય.
હા ભાઈ, નગરી વાયર
નવો રસ્તો છે, જટાશંકરે જવાનો છે. બે ત્રણ ભાઈએ કીધું કે આ બધા જાય છે, જો આ બધા જાય છે, તો અમે કીધું હાલો આપણે જઈએ. તો નીકળી ગયા નવા રસ્તે, જૂનો રસ્તો છે આ. નીચેનો નજારો ગાઈસ, નથી ઉતરતા હતા ને ભાઈ નીચે ઉપર લઈ, તો વરસાદ શરૂ થઈ ગયો હતો, એટલે પછી બ્લોગ બંધ કરી દીધો હતો આપણે.
એટલે આ તો આમ ક્યાં છોડે પાછું?
એટલે પાછળ ઉપર છે, પાછળ ઉપર છે, બહુ
લોચા છે યાર. ગાઈસ, જવાનું બેન્ડ્રુ, ત્યાં કાંઈ છે નહીં બહુ ખાસ, છે ગુફા છે એમ કઈ. અમારે એકચ્યુઅલી ટાઈમ નથી, અમારી પાસે ટાઈમ ઓછો હતો એટલે નીકળી ગયા પાછા ઘરે જવા માટે. તો પાછા ક્યારેક નેક્સ્ટ ટાઈમ ટ્રાય કરશું. હવે અત્યારે તમે ભાગ્યા પાછા ઘરે,
હા, તું કેટલું કાઢ્યું?
કેમ કે અમારે ટાઈમ ઓછો છે ભાઈ. તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છે નીચે. હાવ થાકી ગયા
એટલે બધા નીચે આવી ગયા છીએ સાહેબ.
બધા, મિનિંગ નીચે આવી ગયા અને હાવ બધાના પગ થાકી ગયા, બધા દુખા, પગ દુખે બધાના, હાવ થાકી ગયા બધા.
બધા
આવડા થાકી જાય કે ના?
તમે આવો તો.
હું નથી થઈ ગયો, મારું નામ લેતા નહીં બરોબર.
આ શેઠ ને થાક્યા, હું થાકી ગયો, આવડા થાક્યા ને ખબર, બાકી તો હું થાકી ગયો છું. મારે અશોકભાઈ લેવી છે ઘડિયાળ, લેવાનું છે ને?
હા, લેવી છે ઘડિયાળ.
પસંદ કરો ને કોમેન્ટ કરી દેજો,
હા, કે કેવી લેવાય.
તમારે લાવવી તો કોમેન્ટ કરી દેજો. હા એમ.
હવે પ્લાન છે અમારે ચક્કરબાગમાં જવાનો.
પાછો આવીને તો લેતો આવીશ. પાછો આવીને તો લેતો આવીશ.
પાછો આવશે ને તો લાવશે, બાકી અત્યારે તો પેલા થાકી જાય મહેશભાઈ.
કોમેન્ટ કરશો તો.
મજા આવી ગઈ મને તો, થાક હજી તો મારા ભાઈ મારે ફરી જવાની ઈચ્છા
મહેશભાઈ ને જયંતિભાઈ ને થાક્યા,
હું વિચારો અશોકભાઈ, મગજમાં નહીં બે એમ.
છે હજી એક ફરી જવું છે. હાલો
હવે ભાભીને લઈને આવજો.
હે, એમ મગજમાં નહીં બે તો.
એ આવતા વરે નિરાશ.
ગાઈસ, તમે લોકોએ કોઈ વિડીયોમાં જોઈ છે જરા કોમેન્ટ કરી દેજો તો નીચે. તો કોઈ કોઈ જોઈ છે જરા કોમેન્ટમાં કહી દેજો ને આની બિલ્ડિંગને. તો મિત્રો, અમે જુનાગઢથી નીકળી ગયા છીએ, હવે જવાનું છે અમારે ત્યાં બીજી જગ્યાએ. આજ જુનાગઢમાં છે ને આજે અમારે હાજ સુધી રહેવાનું હતું ને આજે અમારા ઘણા પ્લાન હતા જુનાગઢમાં ફરવા જવાના, પણ વરસાદ એટલો નહીં છો ને મિત્રો, આટલો વરસાદ તો એકેય પ્લાનનો અમારો સક્સેસ જો બધા ફેલ થઈ ગયા. તો હવે એક બીજી જગ્યાએ જવાનું છે.
કઈ નહીં, એવા તો ભાઈ હાંજે આવશું એમ.
તો આ બ્લોગને આપણે એન્ડ કરી નાખીએ અને મળીએ તમને બીજા બ્લોગમાં.
તમે ક્યાં છો?
તો નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એવું છે.
તો મળીએ તમને બીજા બ્લોગમાં. બાય.